Doctor Babasaheb Ambedkar Open University.
નમસ્કાર, હું doctor Jayashree Gurjar, doctor Babasaheb Ambedkar open યુનિવર્સિટીના શિક્ષણશાસ્ત્ર વિભાગ તરફથી આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. B.Ed અભ્યાસક્રમ બેચલર ઓફ એજ્યુકેશન, પાઠ્યક્રમ નંબર ઈએસ એકસો એકવીસ, ભારતમાં પ્રાથમિક અને માધ્યમિક શિક્ષણનો વિકાસ, બ્લોક નંબર એક, એકમ નંબર ચાર, પ્રાથમિક શિક્ષણની સમસ્યાઓ ભાગ ત્રણ. તાલીમાર્થી મિત્રો, અગાઉના લેક્ચરમાં આપણે પ્રાથમિક શિક્ષણની સમસ્યાઓ અંતર્ગત સૌ પ્રથમ જે છે તે છે કન્યા કેળવણીની સમસ્યા, તેના વિશે ચર્ચા કરતા હતા. આ કન્યા કેળવણીની સમસ્યા વિશે જો આપણે વાત કરીએ તો સૌ પ્રથમ તેની પ્રસ્તાવના, ત્યારબાદ કન્યા કેળવણીની સંકલ્પના તેના વિશે વાત કરી હતી, ત્યારબાદ કન્યા કેળવણીના અવરોધો તેના વિશે વાત કરી હતી. હવે પછીના લેક્ચરમાં એટલે કે અત્યારે આજે આપણે કન્યા કેળવણીના ઉપાયો વિશે વાત કરવાની છે. એ ઉપાયો વિશે વાત કરીએ તે પહેલાં આપણે કન્યા કેળવણીની એટલે કે પ્રાથમિક શિક્ષણની કન્યા કેળવણીના વિકાસમાં આડે આવતા અવરોધોની વાત કરી હતી. તેમાં પ્રમુખ ત્રણ અવરોધો હતા જેના વિશે આપણે ચર્ચા કરી હતી. પ્રથમ છે સામાજિક અવરોધ, બીજો છે આર્થિક અવરોધ અને ત્રીજો છે અન્ય અવરોધ. તેના વિશે વાત કરી હતી કે હજુ કન્યા કેળવણી માટે આપણે રાજ્ય સરકાર, કેન્દ્ર સરકારે અને આપણે તમામે શક્ય તેટલા તમામ પ્રયત્નો કર્યા છે, પરંતુ હજુ ઘણું બધું કરવાનું બાકી રહે છે, તો તે સંદર્ભે ચર્ચા કરી હતી. હવે અત્યારે આપણે કન્યા કેળવણીના વિકાસ માટેના ઉપાયો તેના વિશે વાત કરીશું. તાલીમાર્થી મિત્રો, કન્યા કેળવણીના વિકાસ માટેના ઉપાયો એટલે કે કન્યા કેળવણીના વિકાસ માટે ગમે તેટલા અવરોધો છે તો તેની સામે તેના ઉપાયો પણ છે અને તે ઉપાયોમાંથી આપણે રસ્તો શોધવાનો છે અને કન્યાઓ, છોકરીઓ વધારેમાં વધારે શિક્ષણ લેતી થાય અને છોકરીઓ શિક્ષણ ત્યારે જ લેશે કે જ્યારે માતા પિતા જાગૃત બનશે.
વાલી, સમાજ, ગામ જાગૃત બનશે અને કન્યાઓના શિક્ષણ માટે તેઓ તૈયાર થશે. તો એ લોકોની જાગૃતિ સૌથી વધારે અગત્યની છે. તો તે લોકો જાગૃત થશે ત્યારે કન્યા કેળવણીને પ્રોત્સાહન મળશે, ઉત્તેજન મળશે અને કન્યાઓ, દીકરીઓ શિક્ષણ લેતી થશે. આપણા બંધારણમાં પણ કહ્યું છે કે છ થી ચૌદ વર્ષની વય જૂથના તમામ જે છોકરાઓ અને છોકરીઓ અથવા તો કુમાર અને કન્યા, દરેકને પ્રાથમિક શિક્ષણ મફત, ફરજિયાત અને સાર્વત્રિક મળી રહેવું જોઈએ. એ તમામને અધિકાર છે કે ઓછામાં ઓછું પ્રાથમિક શિક્ષણ, એટલે કે પ્રાથમિક શિક્ષણ, પૂર્વ પ્રાથમિક શિક્ષણ જે છે તે તમામ કોઈ પણ વિસ્તારમાં રહે છે, શહેરમાં રહે છે, ગામડામાં રહે છે, પહાડી વિસ્તારમાં રહે છે, અંતરિયાળ વિસ્તારમાં રહે છે, છૂટી છવાઈ જગ્યાએ રહે છે, તો કોઈ પણ જગ્યાએ છોકરા અને છોકરીઓ રહે છે તો તેમને શિક્ષણ મેળવવાનો અધિકાર છે, શિક્ષણ મેળવવાનો હક છે. અને આ તમામ છોકરા અને છોકરીઓને મફત, ફરજિયાત અને સાર્વત્રિક શિક્ષણ મળી રહે તે માટેનો આપણે અહીંયા બંધારણમાં પણ તે માટેનો આદેશ કરવામાં આવ્યો છે. આથી આ જ વાત કન્યાઓને લાગુ પડે કે મફત, ફરજિયાત અને સાર્વત્રિક શિક્ષણ કન્યાઓને પણ મળી રહે. શિક્ષણનો કોઈ વિકલ્પ નથી. શિક્ષણ દ્વારા જ છોકરીઓ આગળ જશે અને આગળ વિચારશે, સમાજમાં જશે, કંઈક ભણશે, કંઈક વ્યવસાય, નોકરી, ધંધો કંઈક કરશે, પોતાના ઘરને ઉજાળશે, ગામને ઉજાળશે, સમાજને ઉજાળશે અને પોતાના રીતે આર્થિક રીતે સ્વતંત્ર થશે, પગભર થશે. તો તેના માટે શિક્ષણ એ એકમાત્ર વિકલ્પ છે. તો કન્યાઓના કેળવણી માટે એટલે કે શિક્ષણ માટે આપણે કેવા ઉપાયો કરી શકીએ તેના પ્રમુખ મુદ્દાઓની વાત કરીએ તો પ્રથમ જે ઉપાય છે તે છે કન્યા કેળવણી માટે જનજાગૃતિ. એટલે કે કન્યાઓના, દીકરીઓના, છોકરીઓના શિક્ષણ માટે સૌ પ્રથમ જો સૌથી વધારે આવશ્યક હોય, ખૂબ જ જરૂરી હોય તો તે છે જનજાગૃતિ. લોકોમાં જાગૃતિ હોવી જોઈએ કે જેટલી જરૂરત છોકરાઓને શિક્ષણની છે તેટલી જ જરૂરત છોકરીઓને શિક્ષણની છે. આજના સમયમાં છોકરા છોકરીઓ બંને સમાન છે. કોઈ પણ ઊંચ નીચ, નાત જાતના ભેદભાવ વગર બંનેને સમાન રીતે શિક્ષણ મળવું જોઈએ. અને આથી જ એવા વિસ્તાર છે કે ગ્રામ્ય વિસ્તાર છે, પહાડી વિસ્તાર છે, અંતરિયાળ વિસ્તાર છે, છૂટી છવાઈ વસ્તી હોય એવા વિસ્તાર છે, અથવા તો શહેરમાં પણ કે જ્યાં કન્યાઓને શિક્ષણ નથી આપવામાં આવતું, તો એ તમામ વિસ્તારોમાં કન્યાઓને શિક્ષણ મળી રહે તો તે માટે પ્રચાર અને પ્રસારનું કાર્ય આપણે એક શિક્ષક તરીકે, સમાજના જાગૃત તરીકે, વાલી તરીકે, માતા પિતા તરીકે આપણે પોતે કરવું પડશે. સમાજમાં જાગૃતિ લાવવી પડશે અને કન્યાઓનું શિક્ષણ શા માટે જરૂરી છે તે પ્રત્યેકને સમજાવવું પડશે, તેનું મહત્ત્વ સમજાવવું પડશે. અને આમ માતા પિતા, વાલી, સમાજ દરેકના મનમાં રહેલા જે જૂની અંધશ્રદ્ધા છે, વહેમ છે, જે જૂની માન્યતાઓ ઘર કરી ગઈ છે કે કન્યાઓને શિક્ષણ ના અપાય, છોકરીઓ તો ભણી ગણીને શું કરશે, તો એને લગ્ન કરીને સાસરે જવાનું છે, ત્યાં ઘરકામ કરવાનું છે, સાસરાના કુટુંબને સાચવવાનું છે, બાળકોને સાચવવાનું છે, આ જ તો તેનું કામ છે. તો આ જે જૂની માન્યતા છે, અંધશ્રદ્ધા છે, તેને દૂર કરવી પડશે. આજના વર્તમાન સમયમાં છોકરીઓ એકી સાથે બધા જ ક્ષેત્રમાં સારી રીતના કાર્ય કરી શકે છે. તેઓ ભણી ગણે છે, ઉચ્ચ શિક્ષણ મેળવે છે, નોકરી કરે છે, સાથે સાથે ઘર સંસાર પણ સારી રીતના ચલાવે છે, બાળકોને પણ ધ્યાન આપે છે, વડીલોનું કરે છે, સમાજમાં જે જરૂરી છે નીતિ નિયમો પ્રમાણે, વ્યવહાર પ્રમાણે, તો તે પણ સાચવતી હોય છે. તો દરેક ક્ષેત્રમાં આપણે કન્યાઓને જોઈએ છીએ, છોકરીઓને જોઈએ છીએ, પરંતુ તેનું પ્રમાણ, તેની ટકાવારી ખૂબ જ ઓછી જોવા મળે છે. તો તેને વધારવાની જરૂર છે. એટલે કે કન્યાઓનું શિક્ષણ મળી રહે, તેને ઓછામાં ઓછું પ્રાથમિક શિક્ષણ મળી રહે, માધ્યમિક શિક્ષણ મળી રહે, તે માટેની જાગૃતિની અહીં વાત કરવામાં આવી છે. આ ઉપરાંત આ કન્યાઓ જો વાલીની આર્થિક પરિસ્થિતિ સારી નથી તો શિક્ષણની સાથે સાથે કન્યાઓ આર્થિક રીતે પોતાના માતા પિતાને મદદ કરવા માટે ખેતીમાં કામ કરે, કોઈક વ્યવસાયમાં જોડાઈ શકે, કોઈક કારખાનામાં કામ કરે, ગૃહ ઉદ્યોગમાં કામ કરે, કોઈક અન્યના ઘરે બીજું પણ કચરા પોતા છે, વાસણ કામ કરવા જઈ શકે, ક્યાંક રસોઈ કામમાં પણ અન્યના ઘરે જઈને મદદરૂપ થઈ શકે. તો આમ છોકરીઓ છે એ માતા પિતાને આર્થિક રીતે મદદ પણ કરશે અને સાથે સાથે પોતાનું ભણવાનું કામ પણ કરશે. તો બંને કામ અહીં થઈ શકે, પરંતુ આના માટે જાગૃતિ લાવવાની જરૂર છે અને તેના માટે સૌથી પહેલાં જાગૃતિ માતા પિતા છે, વાલી છે, સમાજમાં છે, તેમને લાવવાનું કામ કરવાનું તે આપણું શિક્ષકોનું છે. તો આમ કન્યા કેળવણી માટે જાગૃતિ લાવવી તે ખૂબ જ અગત્યનું છે.
ત્યાર પછી ઘણીવાર આપણે એ પણ જોયું છે કે પછાત વિસ્તાર છે, અંતરિયાળ વિસ્તાર છે, ખૂબ જ ઓછી વસ્તી ધરાવતા એવા જિલ્લાઓ છે, ગામડાઓ છે, તો ત્યાં આપણે જોઈએ તો કન્યા શાળાઓ ખોલવી ઘણીવારે શક્ય બની શકતી નથી. તો ત્યાં કુમાર અને કન્યાની બંનેની સહશિક્ષણવાળી મિશ્ર શાળાઓ જોવા મળે છે. તો આવી મિશ્ર શાળાઓ એટલે કે જ્યાં છોકરા અને છોકરીઓ બંને સાથે ભણતા હોય છે, તો તેવી શાળાઓમાં પણ પોતાની દીકરીઓને ભણવા માટે મોકલે. આ માટે વાલીમાં જો એક પ્રકારની નકારાત્મકતા હોય, એક પ્રકારની સૂગ હોય કે હું મારી દીકરીને મિશ્ર શાળામાં છોકરાઓની જોડે ભણવા નહીં મોકલું, છોકરાઓની સાથે વાત નહીં કરવા દઉં, શિક્ષિકાઓ જ હોવી જોઈએ, પુરુષ શિક્ષક ના હોવો જોઈએ, મારી દીકરી એવી શાળા હોય તો જ હું ભણવા મોકલી શકું અથવા ઘરથી નજીક શાળા હોય તો જ ભણવા મોકલી શકું, આવી બધી જે માન્યતાઓ છે તેને દૂર કરવાનો આપણે પ્રયત્ન કરવાનો છે. અને જે મિશ્ર શાળા છે, કુમારને કન્યા, છોકરાને છોકરીઓની ભેગી શાળા છે, ત્યાં શાળાઓમાં કન્યાઓને મોકલવા માટે જે મનમાં ઘર કરી ગઈ છે, વહેમ છે, અંધશ્રદ્ધા છે, જૂની માન્યતા છે, એક શિક્ષક તરીકે તેને દૂર કરવા માટેના શક્ય તેટલા તમામ પ્રયાસો, પ્રયત્નો આપણે શિક્ષક તરીકે કરવા જોઈએ. તેના માટે ગામડાનો સંપર્ક કરવો જોઈએ, ગામડાના વ્યક્તિઓનો સંપર્ક કરવો જોઈએ, સરપંચનો સંપર્ક કરવો જોઈએ અને આમ સમાજના આગેવાનોનો સંપર્ક કરી અને સહશિક્ષણ આપતી શાળામાં પોતાની દીકરીઓને મોકલવી જોઈએ. તે માટેના હકારાત્મક તમામ પ્રયત્નો વાલી શિક્ષકે આપણે પ્રયત્નો કરવાના રહેશે અને પ્રયત્નો કરવા જોઈએ. આવા પ્રયત્નોમાં આપણે જોયું છે કે ઘણે અંશે સરકારને, રાજ્યને, ગામડાને, શિક્ષકોને સફળતા મળી છે, પરંતુ હજુ અંતરિયાળ વિસ્તાર છે, પછાત વિસ્તાર છે, જ્યાં ઓછી ખૂબ જ સંખ્યાવાળી વસ્તી રહે છે તે જગ્યાએ છે, તો હજુ ઘણું બધું કરવાનું બાકી રહે છે. તો એક શિક્ષક તરીકે આપણે કન્યા કેળવણીની જાગૃતિ માટે સર્વપ્રથમ માતા પિતાને જાગૃત કરવા પડશે, તેમનામાં હકારાત્મક વલણ ઊભું કરવું પડશે. સાથે સહશિક્ષણવાળી શાળાઓમાં પણ પોતાની દીકરી ભણવા જાય અને શિક્ષણનો કોઈ વિકલ્પ નથી, શિક્ષણ દ્વારા જ એ દીકરી પોતાના ઘરને ઉજાળશે, તે આગળ વધશે અને કુટુંબના અન્ય સભ્યોનો પણ તે સારી રીતના રાખી શકશે, વિકાસ કરી શકશે, તે બાબત સમજાવવાની જરૂર છે. એટલે કે આ જનજાગૃતિનું કામ છે તે ખૂબ જ અગત્યનું કામ છે.
બીજો જે ઉપાય છે તે છે અલગ કન્યા શાળાઓની સ્થાપના. હવે આપણે અમુક એવા પણ ગામડા છે કે જ્યાં વસ્તી વધારે છે, કન્યાઓની વસ્તી વધારે છે, જ્યાં વાલીઓ કન્યાઓને સહશિક્ષણવાળી મિશ્ર શાળામાં મોકલવા માંગતા નથી. આજુબાજુના ગામડાઓમાં પણ કન્યાઓની વસ્તી વધારે છે અને જ્યાં ખરેખર કન્યા શાળાઓની માંગ છે કે જ્યાં ખરેખર કન્યા શાળાઓ જો શરૂ કરવામાં આવે તો વધારે દીકરીઓ શાળામાં પ્રવેશ મેળવે અને શિક્ષણ લેતી થાય, તો એવી જગ્યાએ ખાસ કરીને કન્યા શાળાઓની સ્થાપના કરવી જોઈએ. એટલે કે કન્યા શાળાઓ માટે પ્રબંધ કરવો જોઈએ અને તેમાં પણ ખાસ કરીને અગિયારથી ચૌદ વર્ષની વયજૂથની જે કન્યાઓ છે તે કન્યાઓ શિક્ષણ લેતી થાય, પ્રાથમિક શિક્ષણ અને ત્યાર પછી પૂર્વ પ્રાથમિક શિક્ષણ લેતી થાય, તો તે માટે કન્યા શાળાઓની સ્થાપના કરવી જોઈએ. આવી કન્યા શાળાઓમાં વધારેમાં વધારે કન્યાઓ શિક્ષણ લેતી થાય તે માટે પ્રચાર અને પ્રસારનું કાર્ય વાલી, સમાજ અને શિક્ષકો આ સર્વેનું છે. કન્યાઓ શિક્ષણ લે તે માટે શાળામાં સંપૂર્ણ સુવિધા હોવી જોઈએ, વર્ગખંડોની વ્યવસ્થા હોવી જોઈએ, પુસ્તકાલયની વ્યવસ્થા હોવી જોઈએ, લાઇબ્રેરીની વ્યવસ્થા હોવી જોઈએ, સ્ત્રી શિક્ષકોની વ્યવસ્થા હોવી જોઈએ. આમ તમામ જો સુવિધા હશે તો વાલી તેના માતા પિતા આજુબાજુના ગામડામાંથી પણ પોતાની દીકરીઓને એ કન્યા શાળામાં ભણવા માટે મોકલશે. ત્યાર પછીનો ત્રીજો જે ઉપાય છે તે કન્યા કેળવણી માટે આર્થિક સહાય. ઘણીવાર આપણે જોયું છે કે વાલીની આર્થિક પરિસ્થિતિ ખૂબ જ નબળી હોવાના કારણે ઘણા વાલીઓ પોતાના પુત્રોને તો શાળાએ મોકલે છે, પરંતુ પોતાની ઈચ્છા હોવા છતાં પોતાની દીકરીઓને શાળાએ ભણવા માટે મોકલી શકતા નથી. સામે પક્ષે પિતા અને માતા બંને એવું વિચારે છે કે દીકરીને શાળાએ મોકલીશું તો માતા પોતે પણ જો મહેનત મજૂરીનું કામ કરવા જતી હશે તો ઘરના બીજા ભાઈ બહેનોને સાચવવા માટે, ઘરનું કામ કરવા માટે કોણ કરશે? તો તેના માટે પણ પુત્રીઓને ભણાવવામાં આવતી નથી અને તેના બદલે પુત્રીઓને ઘરના કામમાં, અન્ય કોઈ વ્યવસાયમાં નાના ભાઈ બહેનોને સાચવવાની જવાબદારી તેમને સોંપવામાં આવે છે. આમ ઘણીવાર આ બંને પરિસ્થિતિ એ વાલી માટે હોવાથી, એટલે આર્થિક પરિસ્થિતિ અને ઘરની પરિસ્થિતિ, સામાજિક બંને પરિસ્થિતિ હોવાથી વાલી દીકરીઓને ભણવા માટે શાળામાં મોકલતા નથી. તો સામે પક્ષે દીકરીઓને કન્યા કેળવણી માટે એ માતા પર અથવા તો માતા પિતા પર નિર્ભર ના રહે તે માટે કન્યાઓના માટે તેમના શિક્ષણ માટે એમને ભણાવવા માટે એક તો જે ફી હોય તે ફીમાં માફી આપવી જોઈએ. આ ઉપરાંત દીકરીઓને ભણાવવા માટે મફત છે ગણવેશ, પાઠ્યપુસ્તકો, લેખનની સામગ્રી, ભોજનની વ્યવસ્થા, શક્ય હોય તો છાત્રાલય અથવા તો આશ્રમ શાળા વગેરેની વ્યવસ્થા પૂરી પાડવી જોઈએ. જો દીકરીઓના ઘરથી એ શાળા દૂર છે અને રોજે આવવા જવાનું જો અનુકૂળ ના આવે અથવા તો આર્થિક રીતે ના પોસાય અથવા તો માતા પિતાને પોસાતું નથી, પરંતુ દીકરીને ભણાવવી છે અને આ તમામ સુવિધા ઉપલબ્ધ છે કે ફી માફી છે, ગણવેશ મળે છે, પાઠ્યપુસ્તક મળે છે, તો દીકરીઓને છાત્રાલયમાં રાખી અથવા તો આશ્રમ શાળામાં પણ રાખી અને દીકરીઓના શિક્ષણ માટેની શક્ય વ્યવસ્થા વિચારવી જોઈએ અને દીકરીઓને શિક્ષણ પૂરું પાડવું જોઈએ. આ ઉપરાંત આશ્રમ શાળા કે છાત્રાલયમાં પણ દીકરીઓને રહેવા માટે, જમવા માટેની સુવિધા પણ મફત પૂરી પાડવી જોઈએ કે જેથી દીકરીઓનો, કન્યાઓનો શિક્ષણ સારી રીતના લઈ શકે અને આર્થિક બાબતોના કારણે કન્યાઓના વિકાસ ના રૂંધાય. આ માટે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારે ખાસ કન્યાઓના શિક્ષણ માટે ગ્રાન્ટ પૂરી પાડવી જોઈએ. ત્યાર પછી સુવિધા છે ચોથી, શૈક્ષણિક સુવિધા પૂરી પાડવી. આ શૈક્ષણિક સુવિધા છે તેમાં છે કે છોકરીઓ કે કન્યાઓ જે છે તે જ્યાં હોય છે ત્યાં શક્ય તેટલા થોડા અંતરના કિલોમીટરના અંતરે શાળા હોવી જોઈએ. પરંતુ જો શક્ય ના હોય શાળા તો નજીકના ગામમાં હોય તો છાત્રાલય માટેની કે આશ્રમ શાળા પણ તેની પણ વ્યવસ્થા હોવી જોઈએ. અથવા તો ઘણીવાર ગામમાં શાળા છે પણ કુમાર કન્યાની ભેગી શાળા છે, તો ગામના વ્યક્તિઓએ, સમાજના વ્યક્તિઓએ, રાજ્યના લોકોએ ભેગા મળીને વિચારવું જોઈએ અને ત્યાં પાળી પદ્ધતિ દાખલ કરવી જોઈએ. તમે બધા શિક્ષકો છો, તમને ખબર જ છે કે બે પાળીમાં શાળા ચાલતી હોય છે, સવારની પાળી હોય, બપોરની પાળી હોય. તો તેવી રીતના અહીંયા કુમારો માટેની પાળી અલગ અને કન્યાઓ માટેની પાળી અલગ, એટલે કે છોકરીઓ માટે સવારનો સમય રાખવામાં આવે અથવા તો છોકરાઓ માટે સવારનો સમય હોય અને છોકરીઓ માટે બપોરનો સમય રાખવામાં આવે.
તો સવારે એ કન્યાઓ છે એ માતાને ઘરકામમાં મદદ કરી બધું કામ કરીને બપોરે શાળાએ જઈ શકે અને સાંજના સમયે પરત આવી અને પાછી ઘરકામમાં કે માતા પિતાને કે કોઈ પણ આર્થિક કામમાં મદદરૂપ થઈ શકે. તો આવી રીતના વિચારી અને પાળી પદ્ધતિ દાખલ કરી અલગ અલગ પાળીમાં શિક્ષણ આપવાની વ્યવસ્થા કરવી જોઈએ. ખાસ કરીને એવા ગામડામાં, એવી જગ્યાએ કે જ્યાં કન્યા શાળાઓ આપણે ખોલી શકતા નથી, કે જેમ કે પહાડી વિસ્તાર છે કે દુર્ગમ વિસ્તાર છે, અંતરિયાળ વિસ્તાર છે કે ખૂબ જ ઓછી વસ્તી ધરાવતા છે, ત્યાં બંને પ્રકારની શાળાઓ ખોલવી શક્ય નથી અને આર્થિક રીતે પણ પોસાય તેવું નથી. તો ત્યાં આ પાળી પદ્ધતિ દાખલ કરી કન્યાઓના શિક્ષણ માટેની અલગ વ્યવસ્થા આપણે ઊભી કરી શકીએ છીએ. આ માટે જે પણ શાળા છે તો ત્યાં કન્યાઓ માટે શાળામાં પ્રાથમિક સુવિધા હોવી જોઈએ. પ્રાથમિક સુવિધા એટલે કે કન્યાઓ માટે તેના સ્વચ્છતા માટે ધ્યાન રાખવા માટે બાથરૂમની સુવિધા હોવી જોઈએ, રમતગમતનું મેદાન હોવું જોઈએ, જો તેમની તબિયત ખરાબ થાય તો તેમના માટે અલગ દવાઓની વ્યવસ્થા હોવી જોઈએ, સુવિધા સાધન હોવી જોઈએ, સ્ત્રી શિક્ષિકાઓનું પ્રમાણ વધારે હોવું જોઈએ. આ ઉપરાંત ગામમાં કામ કરતી બહેનો પણ એ શાળામાં હોય અથવા તો એ જે સ્ત્રી શિક્ષિકાઓ છે જ્યાં કામ કરે છે તો એ શિક્ષિકાઓને ગામડામાં રહેવા માટેની એવી સગવડ પૂરી પાડવી જોઈએ કે જેથી સ્ત્રી શિક્ષિકાઓ ગામડામાં જ રહે અને ત્યાં ને ત્યાં શાળામાં નોકરી કરે, જેથી એ સ્ત્રી શિક્ષિકાનો આવવા જવાનો સમયની બચત થાય, સારી રીતના પોતે પણ રહી શકે અને બાળકોને છે, કન્યાઓને છે, છોકરા છોકરીઓને છે, જ્યાં સહશિક્ષણની વાત આવે છે ત્યાં પણ તેઓને ભણાવી શકે. તો આ થઈ વાત શિક્ષણની. સાથે સાથે કન્યાઓને શિક્ષણમાં ઉત્તેજન મળે તે માટે શાળાઓમાં માત્ર અભ્યાસક્રમ નહીં પરંતુ તેને ગૃહ સંચાલનમાં ગૃહ ઉપયોગી કઈ રીતે થાય તે માટેની રાંધણ કળા છે, લલિત કળા જેવા વિષયો છે, કન્યાઓને રુચિકર છે, આ ઉપરાંત કોઈ ગૃહ ઉદ્યોગ છે, કોઈ કારખાનું છે, એવી કોઈ પ્રવૃત્તિ છે કે જે ભણવાની સાથોસાથ દીકરીઓ કરી શકે, તેને પોતાના રસનો વિષય હોય, માતા પિતાને આર્થિક રીતે મદદરૂપ થઈ શકે, તો તે માટેની સગવડ, સુવિધા, માર્ગદર્શન, પ્રોત્સાહન પૂરું પાડવું જોઈએ. તો આમ તાલીમાર્થી મિત્રો, આજે આપણે કન્યા કેળવણીના વિકાસ માટેના ઉપાયોની ચર્ચા કરી. હવે પછીના લેક્ચરમાં કન્યા કેળવણીના વિકાસ માટેના અંતિમ એક વિષયની વાત કરીશું. આ જે મુદ્દાની આપણે વાત કરી, પ્રમુખ ચાર ટોપિકની વાત કરી કન્યા કેળવણીના વિકાસ માટેના ઉપાયો, તો જે ઉપાયોની મુદ્દાસર વાત કરી તે ખૂબ જ અગત્યનો પ્રશ્ન છે. પરીક્ષાની રીતે પણ ખૂબ જ સરળ છે. તમે પણ તમારી રીતના તેમાં મુદ્દાઓ એડ કરી અને તમારી રીતે પણ તેમાં વધારે તમે લખી શકો છો. હવે પછીના વ્યાખ્યાનમાં અગાઉ એક અંતિમ મુદ્દા વિશે વિગતવાર વાત કરીશું. ત્યાં સુધી રજા આપો. નમસ્કાર.
स्वाध्यायः परमं तपः।